junagadhના ગરવા giranar lili parikrama દરમિયાન junagadhનું bhavanath ક્ષેત્ર ભારે ધમધમતું થયું હતું. લાખો ભાવિકોની આવજાવન વચ્ચે bhavanath વિસ્તારમાં હૈયે હૈયું દળાય તેવી ભારે બંધની હતી. તે સાથે અહીં આવતા ભાવિકો દ્વારા વિવિધ ખરીદી કરી શકે તે માટે પાથરણાવાળાથી લઈને હોલસેલના વેપારીઓ દ્વારા સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા હતા. bhavanath ક્ષેત્રમાં આવેલા લાખો ભાવિકો દ્વારા જરૂરિયાત મુજબની અહીં ખરીદી કરવામાં આવી હતી અને સામાન્યથી લઈને મોટા વેપારીઓને ભારે આમદાની થવા પામી હતી. જોકે અત્રે નોંધનીય છે કે junagadh શહેરમાં કોઈ મોટા ઉદ્યોગો આવેલ નથી, ત્યારે junagadhમાં શિવરાત્રિ મેળો અને પરિક્રમાના 5 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભાવિકો આવતા હોવાથી અહીંના નાના મોટા વેપારીઓની સાથે અનેક ધંધાર્થીઓ, મજૂરો, રિક્ષા ચાલકો સહિતના અનેકને આ દિવસો દરમિયાન આર્થિક ઉપાર્જન સારા પ્રમાણમાં થતું હોવાની વાત છે. દરમિયાન આ વખતના પરિક્રમાના દિવસો દરમિયાન bhavanath ખાતે આવેલ લાખો ભાવિકો માટે સૌથી વધુ આકર્ષણ અને ખરીદીનું મુખ્ય કેન્દ્ર હતા દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન હેઠળ મહાનગરપાલિકા junagadh દ્વારા કાર્યરત સખી મંડળીની બહેનોના હાથ બનાવટની અવનવી વિવિધ આઇટમના સ્ટોલ. આ સ્ટોલ ઉપરથી ગ્રાહકોએ મોટા પ્રમાણમાં ખરીદી કરી હતી અને સખી મંડળની બહેનોને સ્વરોજગારી પણ સારા પ્રમાણમાં થવા પામી હતી. તો ચાલો જોઈએ દ્રષ્ટિ દર્શન જોશીનો ખાસ અહેવાલ.
નમસ્કાર, મારું નામ સીમાબેન વિનોદભાઈ મકવાણા, રહેવાસી junagadh. હું છેલ્લા 8 વર્ષથી સખી મંડળમાં જોડાયેલું છું. મારા સખી મંડળનું નામ છે જય મહાકાળી સ્વસહાય જૂથ. અને અમે સખી મંડળના જેટલા પણ મેળા હોય છે, રાખી મેળા, દિવાળી, નવરાત્રિ, પરિક્રમા, શિવરાત્રિ, આઉટ સ્ટેટ બહારના gujaratના મેળા પણ અમે કરીએ છીએ. અને હાલ અમારે અહીંયા પરિક્રમામાં કેટલા બધા માણસોની સંખ્યા હોય છે, જેમાં અમને કોર્પોરેશન દ્વારા, મહાનગરપાલિકા દ્વારા અમને સ્ટોલ સખી મંડળના બહેનોને આપવામાં આવેલા છે. અમારા હાથ બનાવેલી ચીજ વસ્તુનું અમે અહીંયા સારી રીતે બહુ જ વેચાણ કરીએ છીએ. સરસ અમને નફો પણ મળે છે અને અમને બહેનોને પગભર થવા માટે સરકારશ્રી અમને આવા અવારનવાર મેળાનું ખૂબ જ અમને સાથ ને સહકાર આપી અને સ્ટોલ આપે છે અમને. અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે બહેનોને પગભર કરવા માટે અમને ગમે હર અમે સાથ અને સહકાર આપે છે. નમસ્કાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્તે, મારું નામ જીતુબેન રામભાઈ ઓડેદરા છે અને મારે સ્વસહાય જાગૃતિ સ્વસહાય નામનું જૂથ હું ચલાવું છું. એમાં 10-12 બહેનો કામ કરે છે. અમે આ આપણી સંસ્કૃતિ જે ભારતની છે કે ગુજરાતની જે કહો તે, એને અમે જીવંત કરવા માટે આ હેન્ડીક્રાફ્ટની વસ્તુ બનાવી અને વેચાણ માટે અમને પ્લેટફોર્મ આપે છે મહાનગરપાલિકા તરફથી, અને અમે વેચાણ કરીએ છીએ અને અમને ફાયદો એમાં ઘણો બધો થાય છે.
મારું નામ મકવાણા રસીલા દિનેશભાઈ છે. અમે સખી મંડળના ગ્રુપમાં છીએ. અમારા સખી મંડળનું નામ સ્વામિનારાયણ સ્વ સદાર ગ્રુપ છે. અમે આવા મેળા થાય છે ત્યારે આવું બધું જાતે બનાવીને વેચાણ કરીએ છીએ અને બધા ગરીબો ગ્રાહકો હોશે હોશે ખરીદે છે.
નમસ્તે, મારું નામ ઓડેદરા રાણીબેન છે. હું એકતા સ્વસહાય જૂથનામાંથી બોલું છું અને નગરપાલિકા કોર્પોરેશન અમને સ્ટોલ મેળવેલ છે. હું આ હાથના રૂમાલ, તોરણ અને આ બધું બનાવું છું. મારી પોતાની જ પણ બનાવટ છે, તોરણ, રૂમાલ, અને અમે અહીંયા સ્ટોલ મળેલા છે, વિતરણ કરીએ છીએ. જય.